અમીર અને ગરીબ મિત્રો. એક દિવસ અચાનક બે દોસ્તો મળી ગયા. તેમાં એક અમીર હતો અને એક ગરીબ. અમીર દોસ્તે તેની ગાડી ગાર્ડનમાં પાર્ક કરી દીધી. પછી પેલા દોસ્તને કહ્યું, ચાલ થોડીવાર અહીં બેસીએ. ત્યારે પેલો દોસ્ત કહે છે, આપણા બંનેમાં કેટલો ફરક પડી ગયો છે. હું ક્યાં પહોંચ્યો અને તું ક્યાં છે? આપણે સાથે ભણતા અને સાથે રમતા પણ હતા. એવામાં જ ગરીબ દોસ્ત અમીર દોસ્તને પૂછે છે, તને કાંઈકનો અવાજ સંભળાયો? ત્યારે અમીર દોસ્તને પાછળ વળીને જોવે છે અને તેને પાંચનો સિક્કો દેખાય છે. ત્યારે તે બોલે છે, આ તો મારા પાંચના સિક્કાનો રણકાર છે. ગરીબ દોસ્ત ધીરે ધીરે એક કુંડાળા પાસે જાય છે. તેમાં એક પતંગિયું ફસાયું હોય છે. તે પાંખોને બહાર નીકાળવા ફફડાવતું હોય છે. ગરીબ દોસ્ત તેને કાઢે છે અને ખુલ્લા આકાશમાં ઉડાડી મૂકે છે. પછી તરત જ અમીર દોસ્ત પૂછે છે કે તને પતંગિયાનો અવાજ ક્યાંથી સંભળાયો? ત્યારે ગરીબ દોસ્ત બોલે છે કે તારામાં અને મારામાં આ તો ફરક છે. તને ધનનો રણકાર સંભળાય છે અને મને મનનો રણકાર સંભળાય છે.